કરીને લાઇટ ફિટિંગના જે કારીગરો છે તો એમના માટે કરીને કહેવું છું. હેલો મિત્રો, તો નમસ્કાર. તો સ્વાગત છે તમારું આજે અમારા ન્યૂ બ્લોકમાં. અને મિત્રો, આજે ધનતેરસ છે, તો શુભેચ્છાઓ પાઠવું છું તમને. અને મિત્રો, આજે વાત કરવાના છીએ આપણે, આપણો જે સ્લેબ ગોઠવવાનો ચાલુ હતો તો એ સ્લેબ ગોઠવાઈ ગયો અને એનું સ્ટેલ ટોટલી બંધાઈ ગયું છે. તો સ્લેબ આપણે કાલે ભરવાનો છે, તો થોડું સ્ટેલ વિશેની ચર્ચા કરી લઈએ. તો મિત્રો, આ આપણા રૂમ છે, એક, બે અને એક પાછળ, તો ત્રણ આપણા બેડરૂમ છે, એક માસ્ટર બેડરૂમ છે અને બે બેડરૂમ છે. તો આ રીતનું આપણું કંઈક કામકાજ છે. અને આપણું જો સ્ટેલ ટોટલી બંધાઈ અને તૈયાર છે, કમ્પ્લીટલી બંધાઈ ગયું છે. તાંબાની બોર્ડર પણ લાગી ગઈ છે. તો લોખંડની વાત કરીએ તો આપણો લોખંડ બાંધ્યું છે, ટુ એ કર્યું છે, કારણ કે રૂમના ગાળા મોટા હતા તો એનાથી લઈને આપણે ટુ એ કરેલ છે લોખંડ. તો રૂમનો ગાળો મિત્રો, સમથિંગ વાત કરીએ તો ત્રણે ત્રણ રૂમના એક જ સરખા ગાળા છે. તો 14.25 બાય 14.25નો ગાળો છે, એનાથી લઈ અને આપણે ટુ એ લોખંડ કરેલ છે. તો લોખંડના ગાળાની વાત કરીએ તો લોખંડનો ગાળો આપણે રાખ્યો છે 6 ઇંચ બાય 6 ઇંચ, કારણ કે ટુ એ કરેલ છે. વન વે કર્યું હોત તો 5 બાય 6નો ગાળો કરો, પણ ટુ એ છે તો 6 બાય 6નો ગાળો રાખ્યો છે લોખંડનો. તો જોઈ લો, કંઈક આ રીતનું આપણે લોખંડ બાંધેલ છે. પછી મિત્રો, વાત કરીએ તમને એક્સ્ટ્રા ટોપની, તો એક્સ્ટ્રા ટોપ ટોટલી જગ્યાએ નાખવા જરૂરી છે, ફરજિયાત છે. ઉતવાળ કરીને સ્લેબ કોઈ દિવસ ના ભરવો, કારણ કે એક્સ્ટ્રા ટોપનું કામ હોય છે કે જે આ રૂમ 14 ફૂટનો રૂમ છે, તો એક્સ્ટ્રા ટોપ આપણે નોખેલા છે 3 ફૂટ આ બાજુ, 3 ફૂટ આ બાજુ, એટલે 6 ફૂટ અને 9 ઇંચનો વચ્ચે બીમ છે, તો 6 ફૂટ 9 ઇંચના એક્સ્ટ્રા ટોપ આવે છે. 7 ફૂટના હોય તો પણ એક્સ્ટ્રા ટોપમાં કોઈ વધો નથી. તો મિત્રો, આ એક્સ્ટ્રા ટોપનું કામ એ જ છે કે આ બાજુ સજુ આવે છે તો સજાની ઉપર કઠેડો હેવી હોય તો એનું પણ વેટ પકડી રાખે અને અંદર તો આનથી લઈ અને આટલા સુધી 3 ફૂટ સુધી આ એક્સ્ટ્રા ટોપ વજન પકડી રાખે છે. પેલી બાજુ હોમે એક્સ્ટ્રા ટોપ આવ્યો તો એ પણ 3 ફૂટ સુધી પકડી રાખે છે. તો જે વચ્ચેનો ગાળો બચ્યો મિત્રો, તો વચ્ચેનો ગાળો આ લોખંડ પકડી રાખે છે, તો એનાથી કામ મજબૂતાઈ અને વ્યવસ્થિત થાય. અને તમે સ્લેબની ભરાઈ પૂરેપૂરી 6 ઇંચ યા 5.5 ઇંચ, 5 ઇંચ રાખો તો ક્યારે પણ ઉપર કોઈ બી મોટી વસ્તુ પણ યા પછાડે તો એનાથી કરીને વાઇબ્રેશન ઓછું થાય. અમારો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી કરજો. તો એનાથી કરીને અમારા કન્સ્ટ્રક્શન લગતા વિડીયો તમામ તમને મળતા રહે. અને ફેસબુકમાં આપણું પેજ છે Jay goga contraction, તો તેમને પણ ફોલો કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો કે અમારો વિડીયો તમને કેવો લાગે છે.
તો મિત્રો જુઓ, આ બીજો રૂમ આવી ગયો. તો આના અંદર પણ સેમ જ છે બધું. લાઇટ ફિટિંગ પણ જુઓ આપણું પતી ગયું છે. તો પહેલા તમને લોખંડ પૂરેપૂરું બતાવી દઉં અને પછી લાઇટ ફિટિંગની પણ થોડી ચર્ચા કરીશું. જુઓ કંઈક આ રીતનું પાછળનું સજુ આપણું 3 ફૂટનું છે. આ પાછળનું સજુ છે અને આ સાઈડનો ફ્રન્ટ છે. જે પાર્ટીનો આ સાઈડમાં પણ જમીન પાર્ટીની પડી છે. તો આ સાઈડ 4 ફૂટનું આપણે સજુ રાખ્યું છે એમનું. તો એમાં પણ જો ટોટલી બધા એક્સ્ટ્રા ટોપ આપણે બાંધી નાખ્યા છે. અને બીમ વાત કરીએ તો બીમના અંદર આપણે ટોટલી 12 mm વાપર્યું છે, કારણ કે બધી દિવાલ છે, દિવાલ ઉપર બધું 12 mm વાપર્યું છે. અને બીજું જે લટક છે તો એના અંદર આપણે 20 mm અને 16 mm વાપર્યું છે. તો એ પણ તમને હું બતાવીશ અને સમજાવીશ. તો આ બીમ છે, તો બીમના અંદર જુઓ મિત્રો, આપણે 5 નંગ 12 mm ના નાખ્યા છે અને એક એક્સ્ટ્રા ટોપ નાખ્યો છે, કારણ કે 4 ફૂટનું સજુ છે. તો આ બ્રાકેટ છે, તો બ્રાકેટ પૂરેપૂરું વજન પકડી રાખે એનાથી કરીને એના અંદર આપણે 16 mm નો એક્સ્ટ્રા ટોપ નાખ્યો છે. બધા બ્રાકેટોના અંદર છેડા ઉપર આપણે એક્સ્ટ્રા ટોપ નાખેલા જ છે. બ્રાકેટ હોય ચા ના હોય, જે જગ્યાએ કોલમ આવ્યો તો કોલમની જગ્યાએ, કારણ કે કોલમ પકડી રાખે છે, તો એનાથી કરીને આ બાજુ 3 ફૂટ કે 4 ફૂટ યા આ બાજુ 3 ફૂટ કે 4 ફૂટ આ રીતના એક્સ્ટ્રા ટોપ નાખવા જરૂરી છે ધાબાના અંદર. તો ઉતવાળ કરીને કોઈ દિવસ ધાબુ ભરવું નહીં કે મકાન હોય છે એક જ વાર બનતું હોય છે, કોઈ વારંવાર કોઈ બનાવી કહેતો નથી. તો આ જોઈ લો, આના અંદર પણ આપણે એક્સ્ટ્રા ટોપ નાખેલા છે. આ રીતના આપણી બોર્ડર કમ્પ્લીટ લાગી ગઈ છે. કાલે આપણો સ્લેબ ભરવાનો છે, તો એ પણ તમને બ્લોકમાં બતાવીશ કે સ્લેબ આપણે કઈ રીતનો ભરીએ છીએ. આની વાત કરીએ મિત્રો તો આ આપણો હોલ છે આખો. તો જે આપણો હોલ છે 18 બાય 19 ફૂટનો, 18.25 બાય 19.25 ફૂટનો હોલ છે. તો આના અંદર સીડી પણ ભેગી આવી ગઈ. તો મિત્રો આના અંદર આપણે વચ્ચે લટક બીમ રાખ્યો છે. તો આ 18 ફૂટનો ગાળો છે, તો આપણે એની લટક 1.5 ફૂટ રાખી છે. જુઓ એના અંદર આપણે સળિયા નાખ્યા છે 20 mm. તો નીચે 3 20 mm નાખ્યા છે, બે સાઈડમાં નાખ્યા છે 16 mm ના અને ઉપર બે 16 mm ના નાખ્યા છે અને એક્સ્ટ્રા ટોપ 20 mm નાખ્યા છે મિત્રો. તો આ રીતનું આપણે અને એના અંદર રિંગ નાખેલી છે 8 mm ની, કારણ કે એની મજબૂતાઈ વધી જાય અને ધાબુ ક્યારે પણ ઠરકો ના ખાય. તો આ રીતના ભાઈ અહીંયાથી બતાવી દો, 20 mm નીચે નાખેલા છે તો એ. તો મિત્રો તમને અમારો વિડીયો સારો લાગતો હોય તો તમે કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તો એનાથી કરીને અમારા કન્સ્ટ્રક્શન લગતા તમામ વિડીયો તમને મળતા રહે. અંદર પણ આપણે જો આ આપણે સ્લીપ બીમ નાખ્યો છે આખો, કારણ કે અહીંયા લટક બીમ રાખવાથી મજા નતા આવતા, કારણ કે પછી વલના અંદર બધા ભાગ થઈ જાય તો ખરાબ લાગે. એનાથી કરીને આપણે આના અંદર 10ની રિંગ વાળી અને ત્રણ નંગ 16 એમએમના નાખ્યા છે અને બે 12 એમએમના નાખ્યા છે આ રીતના. અને 10ની રિંગ વાળી છે તો એનાથી કરીને એની મજબૂતાઈ વધી જાય. પછી આના ઉપર આપણે પાર્ટેશન આવશે, દિવાલ આવશે, કારણ કે આપણે કેબિન ઉપર લેવાનું છે. પાર્ટીને અત્યારે બીજો માલ લેવાની ઈચ્છા નથી, ગમે ત્યારે લે તો આપણા કામે આવી જાય. તો આ રીતનો આપણે અહીંયા સ્લીપ બીમ નાખ્યો છે, જોઈ લો વચ્ચે. અને આ પણ આપણે લોખંડ 2A નાખેલું છે. અને પેલો મિત્રો છે તો આપણો કિચન છે અને પેલો માસ્ટર બેડરૂમ છે. તો હવે તમને આગળનું થોડું એલિવેશન સજવાનું છે તો એ પણ તમને થોડો બતાવી દઉં. તો આ બાજુ જોઈએ મિત્રો, તો આપણો આ જે ડાઉન સજુ છે, 1 ફૂટ ડાઉન સજુ રાખ્યું છે આપણે. અહીંયાથી 1 ફૂટ ડીપ છે, 12 ઇંચ ડીપ આપણે રાખ્યું છે. તો આપણે આના અંદર આ રીતની ફોસાઈ કરવાની છે અને આના અંદર નળિયા આવશે અને અહીંયા આપણી ગ્રીલ આવી જશે. તો કોમેન્ટ કરજો કે કેવું લાગશે, કે નેક્સ્ટ આનો જે તૈયાર થયા પછી બ્લોક આવશે તો એમ હું જરૂરથી બતાવીશ તમને. તો આ રીતનું કંઈક જો આપણે લાઇટ ફિટિંગ પણ આની અંદર કંઈ આપણે પૂરું પૂરું બતાવી દઉં. આ રીતનું આપણે જો કામકાજ ચાલુ છે. તો મિત્રો, ડીપ સજુ રાખી અને ફસાઈ કરવાની અને નળિયા ઉપર ફિટ કરવાના યા આડા પટ્ટા પાડવાના. તો મારા અનુભવ પ્રમાણે તો મેં સરસ લગાડવા માટે અને કોઈ બી કારીગર મિત્રો જે કામ કરતા હોય છે તો એમનું કામ કોઈ બગાડવા નથી માંગતું. તો એ પાર્ટી અગર તો કારીગરના ઉપર નાખી દે કે કારીગર તમે જે કરશો એ, આ મિત્રો કોઈ આર્કિટેક્ટ પ્લાન નથી, કોઈ એન્જિનિયર નથી. મને પાર્ટીને તો એ જાહેર છે કે કોઈને ખ્યાલ હોય જ ના મિત્રો. તો આપણે જાતે જ આ બધું લોખંડનું કામકાજ પણ જાતે જ આપણે ડ્રોઈંગ કરેલ છે અને એનું એલિવેશન પણ જાતે જ આપણે બેહારેલ છે. પછી એના રૂમ પણ આપણે જાતે જ બેહારીને પૂરો નકશો આપણે જાતે જ બનાવેલો છે. તો મિત્રો, આપણે આવી ગયા, સ્ટીલનો તો પતી ગયો, હવે આપણે આવી ગયા છે લાઇટ ફિટિંગ ઉપર. તો તમને લાઇટ ફિટિંગનું થોડું બતાવી દઉં. તો આ આપણો માસ્ટર બેડરૂમ છે. તો આના અંદર ચારે ખૂણે ચાર એલઈડી આવશે. તો આ રીતની એને મિત્રો પાઇપો છે એ ખાસ કરીને લાઇટ ફિટિંગના જે કારીગરો છે તો એમના માટે કરીને કહેવું છું કે જે આ લાઇટની પાઇપો છે તો આ રીતની વળાંકમાં જ નાખવી, કારણ કે એકદમ સ્ટ્રેટ સીધી ના નાખવી, થોડોક તો એમાં વળોક આપી અને ધાબુ નીચેથી ફાટે ના. પછી મિત્રો, આ આપણો આવી ગયો છે બેન્ડ. તો અહીંયાથી બેન્ડ ઉપડી ગયો તો કોઈ કોઈ કારીગર સીધા કાંક તો ઉપર પાઇપો નાખી દેતા હોય છે, નહીં તો લોખંડ ઉપાડીને લોખંડના નીચે નાખી દેતા હોય છે. તો આ રીતની ક્યારેય નીચે ના નાખવી પાઇપો, આ રીતની લોખંડ ઉપર રાખવી ને બેન્ટ આવે તો એના બંનેના વચ્ચે જ રાખવી, બેવન આવે છે તો એના વચ્ચે જ રાખવી. તો એનાથી કરી અને કોઈ દિવસ ત્રેડ પણ ના આવે, લોખંડની પણ મજબૂતાઈ જાળવાઈ રહે. તો આ રીતનું લાઇટ ફિટિંગ જુઓ કરેલ છે.
તો મિત્રો, તમને કેવો લાગ્યો અમારો વિડીયો? સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને ફેસબુકમાં Jay goga contraction છે તો એને ફોલો કરવાનું ના ભૂલતા. તો ચલો મિત્રો, હવે મળીશું પાછા કાલે. આપણો સ્લેબ ભરવાનો છે તો સ્લેબનો પણ બ્લોક આવશે. તો આપણે મળીશું નેક્સ્ટ બ્લોકમાં. જય શ્રી રામ.